મારી આ ત્રણ વાત ધ્યાનથી સાંભળ બેટા. હું છું માં મેલડી. આ દુનિયા તારે ક્યારેય સહેલી નહીં લાગે, કારણ કે સાચો માર્ગ હંમેશા કઠિન જ હોય છે. પણ ડરતો નથી. જેની સાથે મા મેલડી ઊભી હોય છે ને, તેને કોઈ તોડી નહીં શકે. પહેલી વાત, કદી પણ પોતાના પર શંકા ન કરવી. લોકો શું કહે છે એની પર નહીં, તું શું છે એની પર વિશ્વાસ રાખ. જેને પોતાનો માર્ગ ખબર પડે છે, એને દુનિયાનું કોઈ તોફાન હલાવી શકતું નથી. બીજી વાત, જેમ ત્રિશૂલની આગ અંધકારને ચીરી નાખે છે, એમ તારી સચ્ચાઈ તારા જીવનના બધા અવરોધને હરાવી દેશે. બાર નહીં, લોકો રોષ કરશે, ઈર્ષા કરશે, પણ તું બસ સાચા રહી જે. ત્રીજી વાત, કોઈ પણ પરિસ્થિતિમાં રડવું નહીં, તૂટી પડવું નહીં. યાદ રાખજે, જે દુઃખ તને આજે સળગાવી રહ્યું છે, એ જ કાળે તને ચમકાવશે. હું છું તારી સાથે હંમેશા, મા મેલડી.